થઈ ગઈ એમાં ફરી મને પાછી તકલીફ થઈ માં. એટલે હું મારો પરિવાર લઈને માં હું આવ્યો હું. આનો માર્ગને રસ્તો લેવા હારું માં મને માર્ગને રસ્તો બતાવજો માં. મારો પરિવાર બે ગામમાં વેસાયેલો હોય, લીંબડી ને આગરવાડામાં મારો બે પરિવાર હાથે આવેલો હોય. તો મને
હાથે આવ્યો છે. સરસ કર્યું. યુનિટી, ભાઈઓને ભેળા રહેવું, ભાઈઓને જોડે રહેવું ભગવાન માતાજીને ગમે છે, અમને ખુદ ગમે છે, મને ગમે છે.
ખરું માં.
તો ભાઈઓ ભેગા થયા તો દેવ પણ ભેગું થાય, દેવ પણ જાગૃત થાય. હે? સોમા, સોમા, તું સોમા છું ને?
હા માં.
સોમા હોય. દુઃખ તો આવવાનું સોમા, એમાં તો કોઈ બોછોડ ચાલે નહીં. પણ સોમા તકલીફ તો નહીં પડવા દઉં હો પાછ. તકલીફ તો નહીં પડવા દઉં. અત્યારે તો પહેલાના કરતા સારું છે, તને ખબર ને કે હાવ સિલાઈ ગયેલો, હાવ અકળાઈ ગયેલો, હા, હાવ આમ ઘરી ગયેલો, ગારો આવી ગયેલો છે, છત્રી બત્રી નો ગારો બેસી ગયેલો, બોલી નાખ્યો મેં.
ખરું માં, સાચી વાત છે.
આ રોડેલી બાઈ કોની છે? આ રોડેલી બન કોઈ છે? કોણ છે? રોડેલી ડોશી કોણ છે? જે રોડેલી ડોશી, આ ચંપાની કોણ છે? ચંપા કોણ છે?
ચંપાબેન કાકી હતા પણ ઓફ થઈ ગયો.
અરે એની તો ચંપાબેન તો કાકી તો કઉ છું ગોડા, તો ચંપાબેન ને કાકી છો રોડી. હા, તો એ કાકી.
એ તો ઓફ થઈ ગયા.
હા, તે ગોમ
ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા ને?
હા, અમની જ મમ્મી.
તારી જ મમ્મી થઈ છે? ઓહો હો હો, તા એ થતું ને ઘરમાં ને ઘરમાં જ છે બધું એમ ને. ભાઈ બહુ સોમાં બોલે તા કે કપાળ જોવા છે તો તે કોણ હતું એમ કે પાછું. તે આ સોમાં તારો બાપો ભૂરો અને ચંપા, બરાબર? તે આ બે મરી ગયા?
બે મરી ગયા.
બે મરી ગયા, વાત સાચી. તે હોબર, હવે આ બે ચમચમ મરી ગયા?
હા, હું નાનો હતો એટલે મને ખબર નથી.
નહીં ખબર.
બાપો નાનો હતો એટલે માથે મારા લગ્ન થયા પછી મરી ગયા.
મરી ગયા, બરાબર છે. કે કોઈની ધાક ધમકીથી આવું થયું કે કોઈ ધાક ધમકી આલી કે કોઈ હેરાન પરેશાન કરતું હતું?
તમારે તો એહસાન છે, કાકો કરતો હતો.
કાકો કરતો હતો એટલે જ નાટક કાકો કરતો હતો.
ખમા, ખમા મારી.
અત્યારે છે એવો એ એનું દાંત વળી ગયું, સત્યાના વળી ગયું. વાત સાચી છે. આ મને મહાકાળીને કોણ લાવ્યું તું? કારકા જોગણી ખપરાને કોણ લાવ્યું તું? મારી સેવા ભક્તિ કોણ કરતું હતું? આ પથ્થરને રૂપે કોણ પૂછતું હતું મને કઈ દો હેડો.
અમારા દાદા.
હા, તારા દાદા પૂછતા હતા પથ્થર રૂપી. હા, તો પથ્થર જ હું માતા મંદિર બનાવી દેજો બધા થઈ. હે, મંદિર બનશે ને? એટલે આવો, મારી મહાકાળીનું મંદિર બન્યું છે ભાઈ, મોજ કરો, જાહો જલાલી મહેમાન તેડાવો, હે, મોજ કરો, બધા હગાવાલા તેડાવો. આવું કરો તો કૃપા તમારા પર આશીર્વાદ મિલ. હે, બાકી પેલી એમને પથરો પડી ગયો છે.
અને એ પથ્થર કઈથી લાયેલા? કોઈ લાયા? સ્વયંભૂ છે. કાળકા હતી, પાવાગઢની રાણી હતી, પાવાગઢ વાળી માતા હતી.
ખમા મારી માં. ધન છે, ધન.
હે? પણ ઓળખાણ પડી ના, તોય પથ્થર પાછો તોય લોહીનો વારો કરી. મને માતાને ખબર છો માં? તાર આવો માતા કઈ જી?
નથી અત્યારે. હા, ભાઈને રમતી નથી રમતી.
કઈ જી લ્યા?
નથી, ખબર નથી. ધન છે મારી માં, ધન છે.
પાપ કર્યા હોય તો માતા રમે ખરી? હે?
ના, ના.
તમાર માતા ના રમી એટલા કારણ હું તમને એટલે રમવા ના આવી કે પાપ વધી જેલા એટલે ના રમવા આવી.
ખરો મારી માં.
એટલે જતી રહી.
બોલો.
ખબર છે ને?
બોલો તો ખરા.
હે?
ઓ.
ભાલે ભાલે બહુ માર્યા છે. આમ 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 માર્યા છે ને?
હા, મારી લે.
હા, હા, એટલે જ જતી રહી.
કરતા હતા તો
અરે સેવા થાય છે એમ થોડું તો નાખી આ તો બરાબર છે.
નાખી દીધું બધા. હા.
નાખી દીધું એટલે હું જતી રહી.
માતા રહે તો નાહી જ જાય ને.
નાહી જ જાય ને.
હા.
આ તો આવા કઈથી લાવશો? આ તો ઉંમર થઈ જાય તો પતી ગયું, તારો વારો આવ્યો. સોમાં તારું પતી ગયું હો. તારા વારો દીકરા. મને માતા લાવવાના ને એવું?
તો બોલો.
આ તો ના પાડે છે, આ તો પતી ગયું.
પેઢીમાં કૂદી લે એટલે લાવવી જ પડે.
અરે પેઢીની જ માતા શું તમારી તા? તમારી જ કાળકા માતા દેવી છો તમારી. તમે જીન નાખ્યા હો, તમે જીન બધું વારી હોરી નાખ્યા હો તો ખોટી વાત છે. તમે ઝઘડા કરો અને હું માતા ના રમું અને તમે ભુવા બોલાવી નાખ્યા તો ખોટી વાત છે.
ખમા.
દીકરો ખોરી લીધો મેં તો. ન માલે તો તમે ઘેર જઈને ઝઘડો એવો તો પાછો. તો ના હાલો.
ધન છે માં, ધન છે માં.
ખોરી કાઢ્યો મેં તો.
અરે માં.
મેં તો ખોરી કાઢ્યો.
હા, માં.
હે?
અંતર્યામી.
મેં તો ખોરી કાઢ્યો. આમ નહીં ખોર્યો છે, એ જ બેઠો છે.
ખરો.
એની પર કૃપા વરસી હતી મારી તો ઉતરી જી. હું તો માતા ખાલી વાટ જોતી હતી, પૈસા નથી જોતી. તોડફોડ વાળી બીજી છે, સાધનાની છે, સાધનાની. સમસનમાંથી લાયા હતા. તોડફોડ વાળી ઝોપડી, આખર ઝોપડી માતા આજે બી તમારા કુટુંબમાં છે.
ખમા મારી.
ઝોપડી લાવવામાં આવી હતી, એની જોડે દુર્વ્યવહાર કર્યો હતો, અભદ્ર વ્યવહાર કરીને ઝોપડી લાયા હતા અને એને મોકલી હતી ખરી. હું લઈને આવી છું તમને બધાને.
ખમા.
નહીં આવી.
ધન છે માં.
આ રહી. માફી મોકો. મોકો માફી આ રહી. આ બેઠી. આ રડી આ રહી. મારો કર કરો. મારું કરો હવે. તું માતા ખોટો કરે. આ રહી. તને નાખેલા ખોટા તારું અપમાન થઈ ગયું માં. અને મને માફ કરી દે, ભૂલ નહીં કરવા આજ પછી. બસ ચલો માફી કરી દે, સમાધાન કરી દે. આ દીકરાને એમ કહી દો, હું ના પાડતી હતી, હું આઈલી ખોરીએ, હું ના પાડતી હતી કે ના કરશો આવું, તમે ના કરશો પણ ના છોડી તમે. તો છેલ્લે આ ભોગવવું પડે છે દરેકને. હવે આવે.
માં, મને હાચવી લેજે માં, તારો શરણ નહીં છોડો માં. મારી ભૂલ વે તે ભૂલની મને માફી હું માંગુ માં, મને માફ કરી દેજે.
માફી કરું છું, માફી કરું છું, પણ આ સોમાન કે સોમો કુકડું લાઈન ખાઈ ગયો, કાળી કુકડી લાઈન ખાઈ ગયેલો તો દાડે તો હું કરું? મારી કુકડી ખાઈ ગયો એમ ઘેર જાઉં લેવા કુકડી, મને કુકડી આલ દેજે સોમા, કાળી કુકડી રમતી મેલ દેજે. જા, હું માતા માફ કરો, જા. તને હું ખબર પડે ગોડા, ચોરીની કુકડી છે, પાટલા પરથી લાયેલા રાત. મને તો કીધું તું ના આયેલી સોમા, મારી ભૂલ નહીં હો, બરાબર? મારી જે કુકડી ખાઈ જાય નખો જ વાત એમ કીધું તો આઈ સોમા. આ સાચી વાત છે હો? હા માં, હા માં, મારા તમે બે હતા, કુકડી ખાવામાં બે જણા હતા. ત્યાં તો કોઈ જાણતુંય નહીં, રાતે અડધી રાતે કુકડી ખાપીને હતી. હે, વાત સાચી ને? પેલો આંબા તરે બેઠું બેઠું કોણ ખાતું? હું હતી એ તો કઉ છું, આના તો તે યાદ જ નહીં આવતું. શું કરવાનું? એક કુકડી નામથી મેલ દે, માર મહાકાળીના નામથી મેલ દે, મારા જોગણી કાળકાના નામથી મેલ દે કુકડી. એ માં લે તારી કુકડી, બાપ માફ કરી દેજે, હવે ભૂલ નહીં કરું તારે બાપા, મરી જાવ તોય ભૂલ નહીં કરું, બસ માફ કરી દે તું ખાલી, એટલું કહી દેજે. હા.